સીલમપુર પોલીસ સ્ટેશનમાં ઈજા સાથે લૂંટના ગુણનો આરોપી હસ્તગત. સીલમપુર પોલીસ સ્ટેશનમાં ઈજા સાથે લૂંટના ગંભીર પ્રકારના ગુના કામેના આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચને સોંપતી કોડાય પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય ઈસમોને ચેક કરી તેમની ગુનાહિત પ્રવૃત્તિઓની તપાસ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક એમ જે ક્રિશ્ચિયન અને ભુજ વિભાગનાઓને સૂચના તથા માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે D M Zala, police inspector, Kodai police સ્ટેશનની સૂચના મુજબ પરપ્રાંતીય ઈસમોને ચેક કરી તેમની ગુનાહિત ઇતિહાસની તપાસ કરતા સીલમપુર પોલીસ સ્ટેશનના ન્યૂ દિલ્હી ઈચ્છા સાથે લૂંટના ગંભીર ગુના કામેના આરોપી અનુજ ઉર્ફે અંતુ સુશીલકુમાર, જેઓ ગૌતમપુરી, ન્યૂ સીલમપુર, ન્યૂ દિલ્હી ખાતે જલારામ રેસ્ટોરન્ટ કોડાય પુલમાં માંડવીવાડાથી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ શોધખોળ માટે આવેલ હતી. તેઓની મદદમાં રહી આરોપીની ઓળખ કરી શોધ કાઢી હસ્તગત કરી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચને સોંપી આપેલ છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.